દલીલો હતી આજની આપે શું?
જી, ગાંધીનગર ઝોન સીઆઈડી દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલા પર તેમજ તેમના અન્ય લોકો પર, એજન્ટો અને તેમના અન્ય લોકો પર જે ફરિયાદ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નોંધવામાં આવેલી, એ બાબતે આજે તેમની જામીન અરજી મૂકતા તેના પર અમારા તરફથી જે દલીલો હતી એના મુખ્ય મુદ્દા એવા હતા કે તેમના પર બીએનએસ, જીપીઆઈડી તેમજ બોર્ડ્સ એક્ટ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
શાંતિ હવે. પહેલી વાર બાઈટ આલે હશે. એટલે સમજાય એટલે.
જે દિવસે ફરિયાદ દાખલ કરવામાં આવી તે દિવસ સુધી એક પણ રૂપિયાનો ડિફોલ્ટ થયું નથી. એમણે કોઈ પણ રોકાણકારના ના નાણાં ડૂબાડ્યા છે, ના નાણાં ફસાવ્યા છે, એટલે એવી કોઈ કમ્પ્લેન ફર્સ્ટ ઓફ ઓલ તો બનતી નથી. બીજી વસ્તુ કે આઈઓની જે એફિડેવિટ રજૂ કરવામાં આવી તપાસ એજન્સી દ્વારા, એમાં જે આંકડાઓ રજૂ કરવામાં આવેલા એ ઘણા ભૂલ ભરેલા હતા અને એટલા માટે ભૂલ ભરેલા હતા કેમ કે આખી ફરિયાદ જ ખોટી રીતે ઊભી કરવામાં આવી. હકીકતમાં જે દિવસ સુધી ફરિયાદ થઈ અને અમારા એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા ભૂપેન્દ્રસિંહ ઝાલાના, એ દિવસ સુધી દરેકને યોગ્ય રીતે નાણાં મળતા રહ્યા છે, રેગ્યુલરલી મળતા રહ્યા છે. એટલે કોઈ પણ એવી ફરિયાદ નથી બનતી કે જેની અંદર ચીટિંગ થયું હોય, ફ્રોડ થયું હોય, કોઈ ફરિયાદ બનતી જ નથી. જે તે સમયે ફરિયાદ કરવામાં આવી તે સમયે છ હજાર કરોડ છ હજાર કરોડ રૂપિયા કહેવામાં આવતા હતા. ઇન્ચાર્જ ઓફિસરની એક એફિડેવિટ રજૂ કરવામાં આવી, એમાં ચારસો કરોડની આસપાસનો આંકડો આવ્યો હતો. અને આ વખતે જ્યારે એમની રેગ્યુલર બેલ મૂકવામાં આવી છે એ વખતે જે એફિડેવિટ આપવામાં આવી એ વખતે એક આંકડો એવો છે કે એકસો બોતેર કરોડ રૂપિયા આજે ચૂકવવાના બાકી. એ ચૂકવવાના બાકીની અંદર ડિફોલ્ટ નથી કે કોઈની તારીખ જતી રહી અને ચૂકવવામાં બાકી હોય એવું કશું થયું નથી. પાંચ તારીખે જે લોકોના પૈસા મળતા એ લોકોને પાંચ તારીખે જ મળી રહ્યા હતા. તારીખે ફરિયાદ થઈ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસે, એ પછી અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા. આ તમામ સંજોગોની અંદર એક ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, ઇકોનોમિકલ રોક ઊભો કરવામાં આવ્યો છે, જેના કારણે જે રોકાણકારોએ અગિયાર હજાર બસો બત્રીસ રોકાણકારો ઇન્ચાર્જ ઓફિસરની એફિડેવિટમાં છે, આટલા બધા રોકાણકારોએ જે રોકાણ અમારા પર ભરોસો કરી, ભૂપેન્દ્રસિંહ ઝાલા પર ભરોસો કરી અને જે રોકાણ કર્યું હતું એમાંથી એક પણ નાણું નહોતું ડૂબેલું, પણ છતાં પણ એવું કહેવામાં આવ્યું છે કે એકસો બોતેર કરોડ રૂપિયા આજે લોકોના ફસાયેલા છે. આંકડો છ હજાર કરોડથી ચારસો, ચારસોથી ત્રણસો બોતેર, ત્યાંથી એકસો બોતેર પર આવ્યો છે. અને હજુ પણ ઇન્ચાર્જ ઓફિસર પાસે એવા પુરાવા નથી કે એને પેમેન્ટમાં ડિફોલ્ટ કર્યો છે. તકલીફ ખાલી લોકોને એટલી જ છે કે જે લાગતા વળગતા લોકોએ મળીને ફરિયાદ ઊભી કરી છે, જે ખોટી ફરિયાદ ઊભી કરવામાં આવી છે, એમની તકલીફ એટલી જ છે કે એકત્રીસ વર્ષનો એક યુવાન વ્યક્તિ આટલી નાની ઉંમરમાં આટલા લોકોનો વિશ્વાસ જીતી અને આટલા રોકાણકારો પાસેથી નાણાં મેળવી અને એને યોગ્ય રીતે મેનેજ કરી યોગ્ય રીતે લોકોને પરત આપી રહ્યો. માત્ર આટલી તકલીફ છે, બીજી કોઈ તકલીફ નથી.
સર, એક વસ્તુ એ પણ સામે આવી રહી છે કે જીપીઆઈડી એક્ટ પ્રમાણે ગુનો નોંધાયો છે, તેમાં જોગવાઈ મુજબ સરકાર અત્યારે જે સંપત્તિ જપ્ત કરી છે અથવા તો જે તે સંપત્તિ છે તે વેચીને નાણાં પરત આપવાની વાત કરી છે. આપના તરફથી કોર્ટમાં મહત્વની વાત એ પણ મૂકવામાં આવી છે કે તમે પૈસા આપવા માટે તૈયાર છો, જો એકાઉન્ટ સીઝ કરવામાં જે આવેલા છે તેને છોડવામાં આવે અથવા તો પછી તેમને જામીન મુક્ત કરવામાં આવે છે, તે સમગ્ર શું?
સૌથી પહેલા જોઈએ તો જીપીઆઈડીની સેક્શન ત્રણ, જેના મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં એવી રીતે વર્ણન છે સેક્શન ત્રણનું કે કોઈ પણ કંપની એ કોઈ પેમેન્ટ, કોઈ પણ રોકાણકારનું પેમેન્ટ ડિફોલ્ટ કરે છે અથવા રીપેમેન્ટ ડિફોલ્ટ કરે છે, તો અને તો એ જ સંજોગોની અંદર ફરિયાદ દાખલ થઈ શકે જીપીઆઈડીના સેક્શન્સની અંદર. પરંતુ આવા કોઈ પણ સેક્શન્સમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કોઈ પણ ઘટના બની નથી. એનું કારણ છે કે મેં કીધું એ પ્રમાણે ફરિયાદ દાખલ થઈ, ખાતા સીઝ કરવામાં આવ્યા, ત્યાં સુધી કોઈ પણ પેમેન્ટ ડિફોલ્ટ થયા નથી. પેમેન્ટ ડિફોલ્ટ થાય એટલા માટે ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા. રોકાણકારોને ભૂપેન્દ્રસિંહ ઝાલા પરથી ભરોસો ઉઠે એટલા માટે ફ્રીઝ કરવામાં આવ્યા. અને જે વાત તમે કહો છો કે લોકોને નાણાં પરત આપવાની, તો નાણાં પરત આપવાની જરૂર જ નથી. નાણાં તો લોકોને રેગ્યુલરલી મળી રહ્યા હતા. એકાઉન્ટ ફ્રીઝ કરવા, પછી એમાંથી નાણાં આપવાનો પ્રોસિજર કરવી, અને આ જે વાત કરી રહ્યા છે કોણે કરી હતી મારા ધ્યાનમાં નથી, પણ જેણે પણ કરી હોય એના માટે પણ એક કાયદાકીય પ્રક્રિયા છે જેનું પાલન દરેકે કરવાનું રહેશે. તો એની અંદર અમે આજે બી કહું છું કે મારા અસીલના ઇન્સ્ટ્રક્શન મુજબ દરેક રોકાણકારના નાણાં સુરક્ષિત છે, નાણાં ડૂબવાના નથી, અને જો એ બહાર આવી જશે જેટલી જલ્દી એટલા જલ્દી સમયસર તે નાણાંની ચૂકવણી કરશે, આવું મારા અસીલનું મને એક સ્ટેટમેન્ટ છે.